सुनो, शादी में दूल्हे के साथ इतने बाराती क्यों जाते हैं?
क्योंकि बड़ों ने सिखाया है, किसी के सुख में जाओ या ना जाओ, पर उनके दुख में शामिल जरूर होना चाहिए।
तू समझा?
तू बोल ना, क्या चाहिए तेरे को? अरे बोल ना।
મારે કાલે હપ્તો આવી ગયેલો છે, તું કઈક પૈસાનું સેટિંગ કરી આલે છે?
હલો.
બોલ બોલ મારા કલેજા, બોલ.
અરે, તારે મારી ઉપર કેટલો વિશ્વાસ છે?
મારા જીવ કરતાંય વધારે વિશ્વાસ છે મારા કલેજા.
હા, તો 15 દી પૂરતા 10,000 રૂપિયા દે.
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે. ભાઈ, મારી પાસે પૈસા નથી હો. તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?
તમારા લગ્ન થઈ ગયા?
લગન તો છાસ હોય ને.
તો તો ઘરના એ છે.
લગન છા વેલા ઘરના નો હોય.
તો તો છોકરા એ છે.
છોકરા છે.
છે?
છે.
કેટલાક છે?
અમારા ગરીબ માણસ કેટલા હોય? 100 હાથ છે.
ગરીબ ને પાછા 100 હાથ, તો પૈસા વાળાને કેટલા છે?
મરદ માણા એને કહેવાય સાહેબ કે સામે ગમે એવી તોફ હોય ને તો ખાલી મૂછે હાથ રાખીને એટલું જ કે.
હાલો, ઠંડા પાણીના બાઉન્સ આવી ગયા.
બોલ, તારી છેલ્લી ઈચ્છા. હું આરસીબી ની જીત જોવા માંગુ.
હે હે હે, અમર થવા માંગે ભડવો.
ઓહો ભાઈ, આ છોકરીનું રૂપ તો જો.
લમ નેણી લજા ઘણી, જેના પોચા પાતળિયા સર્જન હારે સર્જિયા, એવી કોક જ કામની.
ડાયરેક્ટ એમ કે ને એક નંબર માલ જાય છે.
હું કે મોટા, હું વિચારમાં પડ્યો?
ખબર નથી પડતી.
શેની ખબર નથી પડતી?
ઈ જ ખબર નથી પડતી. જો, નાના હતા ત્યારે મમ્મી એમ કેતા કે આને ખબર નથી પડતી. જુવાન થયા તો બાપાએ કીધું કે તને ખબર નથી પડતી. લગ્ન થયા તો ઘરવાળી એમ કહે છે કે તને ખબર નથી પડતી. હવે છોકરા થયા તો ઈ એમ કહે છે કે બાપાને ખબર નથી પડતી. આમાં મને ઈ ખબર નથી પડતી કે આપણે ખબર કેદી પડશે.
अगर मेरे पास पैसे होते ना, हम तुमको उठवा लेते।
हमारे पास पैसे होते तो मैं खुद चली आती।